મુખ્યમંત્રીના હસ્તે વાઘોડિયાના પીપળિયા ખાતે બરોડા પબ્લિક સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના પીપળિયા ખાતેના બરોડા પબ્લિક સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આશીર્વાદ માટે પરમ પૂજ્ય ગોસ્વામી 108 વજ્ર રાજકુમાર મહોદય શ્રી, ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેતા ગ્રુપ ઓફ સ્કૂલની છઠ્ઠી શાળા વાઘોડિયા તાલુકાના પીપળિયા ખાતે શરૂ કરવામાં આવી છે. બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈનું ઉદ્ઘાટન આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ તબક્કે આશીર્વાદ આપવા માટે પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વજ્ર રાજકુમાર મહોદય શ્રી, ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના મુખ્ય ટ્રસ્ટી અને ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના નવા સોપાન માટે શુભેચ્છાઓ આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત મંગલદીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી, જે બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું મોમેન્ટો, શાલ, પુષ્પગુચ્છ આપી સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. આ સ્વાગત અભિવાદનમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાની સાથે તેમના ધર્મપત્ની શિક્ષણવિદ, મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના ટ્રસ્ટી મીનાબા મહેતા, મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના ટ્રસ્ટી ધ્રુમિલ મહેતા પણ જોડાયા હતા. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કેતન ઇનામદાર, ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા પંચાયત વડોદરાના પ્રમુખ ગાયત્રીબા મહિડા, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ સહિતના રાજકીય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. વૈષ્ણવ આચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 વજ્ર રાજકુમાર મહાદેવ શ્રીએ શુભ આશીર્વાદ આપતા છઠ્ઠી સ્કૂલથી આ સફર 11 સ્કૂલ સુધી વહેલા પહોંચે તેવી શુભકામનાઓ આપી હતી. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરતા સરકારની વિદ્યાર્થી લક્ષ્મી યોજનાનો લાભ લેવા સૌને અનુરોધ કર્યો હતો અને ધારાસભ્ય શૈલેષ મહેતા આ જ પ્રકારે શિક્ષણ ક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ આપી હતી. આ કાર્યક્રમમાં મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના ટ્રસ્ટીગણ, શિક્ષકગણ, સ્ટાફ, વિદ્યાર્થી, વાલીઓ સહિત મોટી સંખ્યામાં શૈલેષ મહેતાના શુભેચ્છકો, વડોદરા શહેર તેમજ જિલ્લાના રાજકીય અગ્રણીઓ હાજર રહ્યા હતા. વાઘોડિયાના પીપળિયા ખાતે શરૂ થનાર આ બીપીએસ શાળામાં સીબીએસઈ અભ્યાસક્રમ મુજબ શિક્ષણ આપવામાં આવશે. સરકારી નીતિ નિયમના ધોરણ મુજબ વિશેષ સુવિધાઓ સાથે શ્રેષ્ઠ શિક્ષણ અને મધ્યમ વર્ગને પરવડે તેવી ફીના માળખા સાથે આ શુભ શરૂઆત મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના માધ્યમથી કરવામાં આવી રહી છે. રિપોર્ટર મૌલિક વ્યાસ, વાઘોડિયા.
સૌને સૌથી પહેલાં તો વસંત પંચમીની શુભેચ્છા. અને આજે વસંત પંચમીના દિવસે મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સની છઠ્ઠી સ્કૂલ બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ પહેલી સ્કૂલ છે અમારી. પાંચ સ્કૂલો ગુજરાત બોર્ડની છે અને એનું ઉદ્ઘાટન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. સાથે જ આશીર્વચન માટે પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજ કુમારજી મહોદય ઉપસ્થિત રહ્યા, ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા, જિલ્લાના તમામ ધારાસભ્યો ધર્મેન્દ્રસિંહ, કેતનભાઈ ઇનામદાર, ચૈતન્યસિંહ ઝાલા, સાંસદ હેમાંગભાઈ જોશી દિલ્હીમાં ચૂંટણીમાં વ્યસ્ત હોવાથી એમને વિડીયો સંદેશ મોકલ્યો હતો અને શુભેચ્છા પાઠવી છે. જસુભાઈ રાઠવાએ પણ શુભેચ્છા પાઠવી છે. રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જિલ્લા પંચાયત પ્રમુખ, વાઘોડિયા તાલુકા પંચાયતના પ્રમુખ, ડભોઈ તાલુકા પંચાયતના પ્રમુખ, વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન સહિત તમામ મહાનુભાવો ઉપસ્થિત હતા. અને આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં અમારી સાથે સંકળાયેલા શિક્ષક મિત્રો, વાલી મિત્રો અને આમંત્રિતો અહીંયા ઉપસ્થિત રહ્યા. બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ એ અમારે સિટીની બહાર પહેલી સંસ્થા છે, પણ અમારી જે પાંચ સંસ્થાઓ શહેરના પૂર્વ વિસ્તારમાં ચાલી રહી છે એમાં 14,000 કરતાં વધુ બાળકો અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી અને વ્રજરાજકુમારજી અને હર્ષદ બાપાના આશીર્વાદ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલને મળ્યા છે. હું આપના મારફત તમામનો આભાર માનું છું અને મોટી સંખ્યામાં શુભેચ્છા આપવા આવેલા તમામને પણ આભાર માની તમામને દિલથી આ શાળામાં શિક્ષણ સંસ્કાર સાથેનું હશે એવી પણ ખાતરી આપું છું. આભાર.
1994માં જે મારા પિતાશ્રી શૈલેષભાઈ મહેતા અને માતાજી મીના મહેતાએ જર્ની શરૂ કરી હતી 92 છોકરાઓ સાથે ન્યૂ હેવન વિદ્યાલયના નામથી, તે આજે 5 યુનિટ અને 14,000 વિદ્યાર્થીઓ સાથે પૂર્વ વિસ્તારમાં સ્થાપિત છે. આજે પૂર્વ વિસ્તારનો આઉટગ્રોથ એરિયા જે ગણાય છે, પીપળિયા ગામ અને વાઘોડિયા તાલુકામાં જે આવે છે, તેમાં બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ યુનિટ એવું છઠ્ઠું યુનિટ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલનું સ્થાપના કરી રહ્યા છીએ. અને આજે તેના ઇનોગ્રેશનમાં ગુજરાતના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વ્રજકુમાર મહોદય શ્રી હાજર રહ્યા હતા. એમની સાથે વિસ્તારના એમએલએ શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને જિલ્લાના તમામ એમએલએ હાજર રહી અને અમારું પ્રોત્સાહન વધાર્યું હતું. આ બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ યુનિટ એ પૂર્વ વિસ્તાર જ નહીં પણ વડોદરાની સૌથી અફોર્ડેબલ સીબીએસઈ સ્કૂલ હશે અને અફોર્ડેબિલિટીની સાથે સાથે એમાં ફેસિલિટીઝ સૌથી વધારે સારી ટોપ નોચ ફેસિલિટીઝ અમે આપી રહ્યા છીએ. એમાં એજ્યુકેશન રિલેટેડ તો ખરું જ, પણ sports related, co curricular activities related બધી જ ફેસિલિટીઝ અહીંયા ઉપલબ્ધ રહેશે. અને આ વખતે એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે 24 કલાક સ્ટુડન્ટ્સ એ ફેસિલિટીનો તેમના ફ્રી સમયે પણ ઉપયોગ કરી શકે અને તેમના કોચિસને પણ લાવી શકે, એ પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ જ રીતે જેમ જેમ આગળ વધી રહ્યા છીએ એમ એમ નવું સારામાં સારું એજ્યુકેશન, સારામાં સારા ટીચર્સ, સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે શૈલેષભાઈનો ગોલ છે વિથ એન અફોર્ડેબલ ફીસ, એ માટે બધા જ પ્રયત્ન કરીએ છીએ અને આજે એનું એક ઉદાહરણ તમે પણ જોઈ રહ્યા છો. અને આપ બધા આવ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર, અમારું પ્રોત્સાહન વધારવા. Thank you.
ખૂબ ગૌરવનો દિવસ જ કહેવાય અમારા માટે. જે લોકોએ, જે સંસ્થાએ, મહેતા ગ્રુપ ઓફ સ્કૂલે જ્યારે 92 બાળકોથી શરૂઆત કરી અને અત્યારે 14,000થી વધારે બાળકો અમારી સંસ્થામાં મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના અંડરમાં અલગ અલગ રૂપમાં ભણી રહ્યા છે, તો એ અમારા માટે તો ખૂબ ગૌરવની વાત છે. અને સવિશેષ કે કદાચ કોઈ સ્કૂલ, સરકારી સ્કૂલ સિવાય પ્રાઇવેટ સંસ્થામાં આવી રીતે સીએમએ ઉદ્ઘાટન કર્યું હોય એ કદાચ પહેલો બનાવ છે અને એટલા માટે આજે ખૂબ સુખદની લાગણી અનુભવું છું. પરમ પૂજ્ય વ્રજરાજ બાબાશ્રી અને પૂજ્ય બાપાશ્રી એ તો હંમેશા અમારી સાથે હોય છે, એમના આશીર્વાદથી જ અમારી સફરની શરૂઆત થઈ હતી અને એમણે જ આજે આશીર્વાદ આપ્યા છે કે અમે અત્યારે 6 પરથી 11 સ્કૂલો પર પહોંચીએ અને એમના આશીર્વાદને અમે ફળીભૂત કરીશું એવી અમને ભગવાન શક્તિ આપે એવી પણ પ્રાર્થના કરી છે. અને સીએમ સાહેબના જે વાત હતી કે વધુ વૃક્ષો વાવો, પાણીનું સંરક્ષણ કરો અને સ્વચ્છતાની ઝુંબેશને વેગવંતી બનાવો, તો આજે એમને પણ અત્યારે ખાતરી આપી છે કે આપશ્રીની જે પણ સૂચન છે એને મહેતા ગ્રુપ ઓફ સ્કૂલની અંડરમાં આવેલી બધી જ સ્કૂલો ફોલો કરશે અને એક એક વૃક્ષ માના નામે એક પેડ જે આપણા નરેન્દ્ર મોદીશ્રીએ સૂત્ર આપ્યું છે એને પણ અમે ચિરાતાર્થ કરવાનો પ્રયત્ન પૂરેપૂરો કરીશું. અમારા બાળકોને પણ એ મેસેજ ચોક્કસ આપીશું. બજેટની વાત પણ કરીને ગયા છે માનનીય મુખ્યમંત્રીશ્રી, તો એ અમારા શિક્ષકો માટે ખૂબ આનંદની વાત છે કે એની લિમિટ પણ 12 લાખથી વધારેની કરી દીધી છે. તો આજના આપના માધ્યમથી ભાજપની સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને શૈલેષભાઈના બિહાફમાં અત્યારે શૈલેષભાઈ અત્યારે હાજર નથી, એ હેલીપેડ પર એ સ્થળ પર સીએમ સાહેબને વિદાય આપવા માટે ગયા છે, તો એમના વતી અને અમારી આ સંસ્થાના ભાગીદારો એક્સ એમએલએ શ્રી પ્રદીપભાઈ જયસ્વાલ, શ્રી વત્સલભાઈ શાહ, શ્રી જયેશભાઈ જયસ્વાલ અને શૈલેષભાઈ અને એમના સાથે મળી અને આ અમારું છઠ્ઠું સોપાન અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ. મા ગાયત્રીની અને મા સરસ્વતીની આજે વસંત પંચમી પણ છે, તો એમના આશીર્વાદથી અમે એ 11 શાળાના આંક પર ચોક્કસ પહોંચીશું એવું આજે મને ખાતરી પણ છે અને વિશ્વાસ પણ છે. Thank you.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.